સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા લોકપ્રિય કવિ કલાપી ગાર્ડન ખાતે તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુની ઘટના સામે આવી છે. માછલીઓના મોત બાદ તળાવમાંથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે, જેને પગલે વોકિંગ માટે આવનારા હજારો નાગરિકો અને નજીકની દાળિયા સ્કૂલના વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સામાજિક કાર્યકર મહેશભાઈ પટેલે તળાવની સ્થિતિ અંગે ફરિયાદ મળ્યા બાદ સ્થળ પર જઈ તપાસ કરતા જાણવામાં આવ્યું કે તળાવનું પાણી અત્યંત ગંદુ છે અને તેમાં ઘણી માછલીઓ મરી ગઈ છે. તેમણે જણાવ્યું હતું કે હું એક પર્યાવરણ પ્રેમી છું અને જ્યારે આ દુર્ગંધની ફરિયાદ મળી ત્યારે તરત જ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. તળાવમાં ગંદા પરિસરીના પાણી છોડાતા હાલ સર્જાઈ છે. તળાવની આજુબાજુ આવેલા વિસ્તારોમાં વસવાટ કરતા રહેવાસીઓ પણ પરેશાન છે. સ્થાનિક નિવાસી નેન્સીબેને જણાવ્યું હતું કે અમે છેલ્લા એક મહિનાથી દુર્ગંધ સહન કરી રહ્યા છીએ. તળાવનું પાણી ગંદુ થઈ ગયું છે અને અમારા ઘરમાં પણ તેની અસર થાય છે. ઘણા સમયથી તંત્રને રજૂઆત કરીએ છીએ છતાં કોઈ પગલાં લેવાતા નથી. દાળિયા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ પરિસ્થિતિ આરોગ્યને નુકસાન પહોંચાડે તેવી બની છે. સ્થાનિકોનું કહેવું છે કે જો તંત્ર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો આ તળાવ પથારીજન્ય રોગોનું કેન્દ્ર બની શકે છે. પ્રજાજનો અને સામાજિક કાર્યકરોએ તંત્ર સમક્ષ માંગણી કરી છે કે તાત્કાલિક તળાવની સફાઈ, પાણીનું શુદ્ધિકરણ અને ફરીથી માછલીઓના જીવન માટે યોગ્ય પર્યાવરણ ઊભું કરાય.
કવિ કલાપી ગાર્ડન ઊભા છે ગેસ કંપનીની પાછળ. ત્યાં આગળ અમે ડેલી વોક કરવા આવીએ છીએ અને અહીંયા પાછળ એક લેક છે ગાર્ડનની અંદર જ, તો એમાં આગળ એટલી બધી સ્મેલ આવે છે, એટલે માછલી બધી મરી ગઈ હોય એવી બધી સ્મેલ આવે છે અને કોઈ કોઈ વાર બધું ઉપર બી ગંદુ પડેલું હોય છે.
આનાથી કેટલા લોકો અહીંયા જે ચાલવા માટે આવે છે સવારે, તો શું બીજી શું સમસ્યા હોય?
સવારે અને સાંજે બી ઘણા લોકો ચાલવા આવે છે. ઓલમોસ્ટ ફૂલ જેવું હોય છે 2-2 કલાક સાંજે અને સવારે. પણ એટલી બધી સ્મેલ આવે છે કે હમણાંથી કોઈ જે ચાલવાવાળા જે હેલ્થ માટે આવે છે એ બધા આવતા ઓછા થઈ ગયા છે એમાં.
અચ્છા, આ કેટલા સમયથી આ સમસ્યા છે?
મહિના 2 મહિના જેવું છે.
કઈ જગ્યા પર રજૂઆત કંઈક એવું કર્યું છે?
ના, પહેલાં ઓછી સ્મેલ આવતી હતી, પણ અત્યારે હવે બેસી શકાય એવું બી નથી હોતું.